ચાર વર્ષના અમારા શાંતિપૂર્ણ વ્યવહારથી નગરપાલિકા અમારા પ્રશ્નનું કોઈ નિરાકરણ લાવતી નથી, તો હવે અમને આ ત્રણ દિવસનો વાયદો પૂરો થયા પછી અમે ઉગ્ર આંદોલન કરીશું. એ જ ગંદકી નગરપાલિકામાં લઈને અમે આવવાના છીએ. ભલે બેઠા બેઠા ચર્ચાઓ કરે, અમે ત્યાં વેપાર કરીએ છીએ. ગ્રાહકની પાણીમાં પડે એની ખબર રાખવાની કે અમારે વેપાર કરવાનો? પાંચ પાંચ દિવસથી બુણી નથી થઈ, અમારે વેપારીને જવાબ કઈ રીતના આલવાના? અને ક્યાં કોઈના ઘરના પૈસાનું કામ કરવાનું છે? અમારા ટેક્સથી કામ કરવાનું છે ને, તો એટલું કામ કેમ ના કરી આપે અમને?
બરાબર છે.
અમે અમારો કોઈ ગુનો હોય તો અમને બતાવો, પંચરત્નનો કોઈ ટેક્સ બાકી હોય તો બતાવો, તો અમારું કામ કેમ નથી થતું એનું?
સો ટકા ટેક્સ અમે ભરીએ છીએ.
હા, એનું અમને જવાબ આપો. અમારું આટલું પાણીનું નિરાકરણ નથી થતું. આ કોઈ નેતા સાહેબ આવવાના હોય તો ત્યાં ફટાફટ અડધી રાતે રોડ બની જાય છે, તો અમારા પાંચ વર્ષનો પ્રશ્ન છે, તો એટલું નથી થઈ શકતું. આનું અમને જલ્દીથી જલ્દી સોલ્યુશન આવે એવી આશા રાખું છું પ્રમુખ સાહેબ જોડે. બાકી તો પછી અમે કરીશું જ.
લોકોને બુણી પણ નથી થતી, પાણી ભરાયેલા છે, ગંદકી છે ચારે બાજુ અને મચ્છર બી એટલા છે, ડેન્ગ્યુ થવાના બિલકુલ સંભાવના છે. આજુબાજુવાળા બે ત્રણ જણના કારણે અમે બધા દુઃખી થઈએ છીએ. અમારા કાકા હવે જે વાત કરે એને ધ્યાન રાખીને તમે અમને નિકાલ લાવી આપો. આ વસ્તુ બે વર્ષથી ચાલે છે, એનો કોઈ નિકાલ આવતો નથી. કાકાશ્રી બોલો.
સૌથી પહેલાં તો હું એક જ આશા રાખીશ કે જે અમારો પ્રશ્ન પાણીનો જે કાયમી ધોરણે અમને સોલ્યુશન મળે, એટલા માટે જ અમે બધા વેપારી મિત્રો પંચરત્ન ભેગા થઈ અને મ્યુનિસિપાલિટીમાં આવ્યા છીએ. અને અમને મ્યુનિસિપાલિટીવાળા પ્રમુખ સાહેબે, ચીફ ઓફિસર સાહેબે અને એન્જિનિયર સાહેબે અમને બે ત્રણ દિવસમાં આ રહ્યો પ્રશ્ન કાયમી ધોરણે સોલ્વ કરવાની અમને આશા વ્યક્ત કરી છે. એટલે અમે આ રહી આશા રાખી અને અત્યારે જઈએ છીએ. જો આ પ્રશ્ન બે ત્રણ દિવસમાં સોલ્વ નહીં થાય તો ત્રણ દિવસ પછી અમે ફરીથી મ્યુનિસિપાલિટીમાં આવશું.
પછી પ્રેમથી વાત નહીં થાય
હા, પછી આક્રોશ સાથે વાત.
આ સ- આ સમસ્યા કેટલા સમયથી છે?
આ સમસ્યા ચાર વર્ષથી છે. બે હજાર એકવીસની અરજી પડી છે મારી, બે હજાર ત્રેવીસની પડી છે, બે હજાર પચીસની પડી છે. આપ આવો તો આપને ઝેરોક્સ આપું.
તો આ સંદર્ભે
અને તમે પરિસ્થિતિ પણ જોઈ શકો છો.
અને બે હજાર એકવીસથી આ પ્રશ્ન હજી સુધી સોલ્વ થતો નથી. અમે કહીએ ને એમ કરતા નથી અને ખાલી સફાઈ કરી, ચેમ્બરની સફાઈ કરી અને જતા રહે છે માણસો.
તમારા વિસ્તારના નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો કોણ છે?
અમારા વિસ્તારના નગરપાલિકાના સભ્ય દેવેન્દ્રભાઈ સાહેબ છે.
એકલા જ છે?
હા, એટલે
એટલે ચાર જણા જ
હજારો વાર
ચાર જણા છે.
હોય ને, પણ ત્યારે એવું પ્રમુખ હતા.
એમની ટીમ એમની મેન એમના હાથમાં છે, દેવેન્દ્રભાઈ સાહેબના હાથમાં.
હજારો વાર રિક્વેસ્ટ કરવા છે,
તો આ સંદર્ભે તમે એમના
અને એ અને એ આવે પણ છે, પણ છતાંય કશું કરતા નથી. હું માણસ મોકલું, હું માણસ મોકલું, માણસ મોકલું, બસ વાયદા કરે જ જાય, કોઈ કામ થતું નથી.
કામ નથી થતું.
એમને ઘણી વખત અમે રિક્વેસ્ટ કરી દેવેન્દ્રભાઈ સાહેબને, અને
હવે કામ તમારું નહીં થાય તો શું કરશો?
અમારું કામ નહીં થાય ને તો હવે અમે ઉપવાસ
હવે ગંદકી અહીં નાખશું.
હા, એ જ ગંદકી અમે નગરપાલિકામાં લઈને આવવાના છીએ.
ઉપવાસ પર ઉતરીશું.
હા,
અમારું ઉગ્ર આંદોલન થશે હવે બે ત્રણ દિવસમાં નહીં થાય તો.
ગાંધીજીના માર્ગે અમારું કામ નહીં થાય.
કે.